કેમ છો મિત્રો? જય માતાજી. તો આજે આપણે જઈ રહ્યા છીએ બાણભા હિલ સ્ટેશન, સુરતથી જે 55-50 કિલોમીટર જેટલું દૂર છે. તો હું ત્યાં જઈને તમને સારું એવું દ્રશ્ય બતાવીશ. સાપુતારા જેવું જ લાગે છે ત્યાં અને બહુ મજા આવશે મિત્રો. જય માતાજી મિત્રો. તો આનંદભાઈનો આપણે વેઇટ કરતા હતા અને આનંદભાઈ આવી ગયા છે. જોઈ શકો છો આનંદભાઈને. આનંદભાઈ, કેમ તમે લેટ કર્યું?
મારે થોડું એકચ્યુઅલી ઊંઘ આવી ગઈ હતી, જેના લીધે લેટ થઈ ગઈ.
સારું મિત્રો, આપણે આવી ગયા છીએ બાણભા હિલ સ્ટેશન. તમે જોઈ શકો છો, બહુ સરસ મજાનું હિલ સ્ટેશન છે. જોઈ શકો છો, મસ્ત વરસાદ પણ સારો છે અહીંયા. બહુ મસ્ત મજાનું વાતાવરણ છે. તો મિત્રો, ફાઇનલી અમે બાણભા હિલ સ્ટેશન પહોંચી ગયા છીએ. ચડવું બહુ કાઠું પડે છે, તોય ચડવું તો પડશે જ. સરસ મજાનું જુઓ દ્રશ્ય. ગૌતમભાઈ, આ ઋતિકભાઈ છે આપણી સાથે. આનંદભાઈ આવ્યા છે આજે પહેલી વાર. જો મિત્રો ચડી રહ્યા છે. ફાઇનલી અમે થોડુંક અડધે પહોંચી ગયા છીએ. થાક બહુ લાગે છે. ઊભા છીએ બધા મિત્રો, મારા માટે બધા ઊભા છે. જો મસ્ત દ્રશ્ય. ફાઇનલી તો આપણે ઉપર આવી ગયા છીએ અને ઉપરનું દ્રશ્ય બહુ મસ્ત છે. અને આ ફાઇનલ ટેબલ પોઈન્ટ છે અહીંયાનો. જોઈ શકો છો, બહુ ફર્સ્ટ ક્લાસ છે.
મસ્ત વ્યૂ છે, એક નંબર લોકેશન છે.
કેવું છે આનંદભાઈ?
એક નંબર લોકેશન છે. આવો અને તમે અવશ્ય લો.
કેમ પણ ગૌતમભાઈ? મજા આવે છે? સરસ સરસ.
જોઈ રહ્યા છો આ વ્યૂ. જો તમે સુરત આવો તો અચૂક ભાણભાની મુલાકાત લેવાનું ભૂલતા નહીં. મસ્ત લોકેશન છે, સેલ્ફી પોઈન્ટ પણ છે. અને પબ્લિક જોઈને તમે જોઈ શકો થાય.
તો મિત્રો, તમે જ્યારે આ પહાડથી નીચે ઉતરો છો ત્યારે ફર્સ્ટ ક્લાસ અને સારું અને હનુમાન દાદાનું મંદિર દેખાય છે અહીંયા, તમે જોઈ શકો છો. અને અહીંયાથી તમે આવવાનો રસ્તો છે. આ રસ્તો થોડુંક ધ્યાનથી આવજો, કારણ કે રસ્તામાં બહુ સ્લીપ મારે છે. અને અહીંયાથી તમારે નીચે ઉતરવાનો રસ્તો પણ મળી જશે. તો ગાઈઝ, અમે નીચે આવી ગયા છીએ અને ફર્સ્ટ ક્લાસ અહીંયા મજા આવી છે. આજે બહુ થાક પણ બહુ લાગ્યો છે અને ફાઇનલી નીચે આવી ગયા છીએ. અને મારા મિત્રો પણ નીચે આવી ગયા છે અને બહુ હેલ્પ કરી છે મારી ચડવા માટે અને ઉતરવા માટે મારા ભાઈઓએ. તો આ નીચેનો ગેટ છે, તમે જોઈ શકો છો. આ નીચે ઉતરો અને ચડો ત્યારે આ સીડી ઉપરથી ચડવાનું ધ્યાન રાખવાનું. અને અહીંયા તમે આવો તો બે રસ્તા છે અહીંયા આવવા માટેના, એક સીડીવાળો છે અને એક પહાડવાળો છે. તો તમને જે સારો રસ્તો લાગે તમે કરી શકો છો. ફાઇનલી હવે બાણભાથી રિટર્ન જઈ રહ્યા છીએ અને બહુ મજા આવી છે બાણભામાં. તમે આવી શકો છો. અને બાણભા આવવા માટે બે રસ્તા છે ઉપર ટેબલ પોઈન્ટ ઉપર ચડવા માટે, એક સીડીવાળો છે અને એક પહાડ ઉપર ચડવાનો હોય છે. તો તમને જે સારું લાગે ત્યાં તમે ચડી શકો છો.